નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આઠમું પગારપંચ જે છે તે એક એક બે હજાર છવ્વીસથી લાગુ થઈ ગયું છે. હવે આની અંદર આઠમા પગારપંચ પ્રમાણે તમને કેટલી સેલરી મળવાપાત્ર રહેશે, અત્યાર સુધી જે બેઝિક સેલરી હતી એની અંદર કેટલો વધારો કરવામાં આવશે, તો આ ઇન્ફોર્મેશન જે અત્યારે ગવર્મેન્ટમાં જોબ કરી રહ્યા છે, જે પેન્શન મેળવી રહ્યા છે અથવા જે નવી ભરતીની તૈયારી કરી રહ્યા છે, તમામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહેજો, જેથી તમને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. આઠમું પગારપંચ આજથી લાગુ થવાનું છે. આજથી મતલબ એક એક બે હજાર છવ્વીસથી આ પગારપંચ લાગુ થઈ જવાનું છે. દેશભરના પચાસ લાખ કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોને આનો ફાયદો થવા જઈ રહ્યો છે. પગારમાં કેટલો વધારો થશે, ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહેશે, એની પણ વાત આજની કરવાના છીએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે આઠમા પગાર પંચના કારણે પગારમાં વધારો થઈ શકે છે. કેન્દ્ર સરકારે આઠમું પગારપંચ લાગુ કરવાની જાહેરાત કરી છે. એની સમયરેખા જાહેર નથી, પરંતુ માનવામાં આવે છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે છે તે આ લાગુ થઈ શકે છે. સરકારના જણાવ્યા મુજબ એનો હેતુ કેન્દ્રીય કર્મચારીઓને પગાર, પેન્શન અને ભથ્થામાં સુધારો કરવાનો છે. જે કેન્દ્રીય કર્મચારીઓ છે એમના ભથ્થાની અંદર સુધારો કરવાનો છે. ધારો કે તમારો હાલનો મૂળ પગાર સાતમા પગાર પંચ પ્રમાણે પાંત્રીસ હજાર ચારસો છે, તો તમે ડીએ અને એચઆરએ પછી એ લગભગ પાસઠ હજાર પાંચસો થાય છે. આ બેઝિક સેલરીની વાત કરવામાં આવી છે, જેની અંદર ડીએ અને એચઆરએ હોતું નથી, એને એડ કરીએ તો પાસઠ હજાર પાંચસો જેવો થતો હશે. તો આઠમા પગાર પંચ પછી તે એક લાખ દસ હજારથી વધુ થઈ શકે છે. તો આની અંદર ફિટમેન્ટ ફેક્ટરના કારણે જે છે આ સેલરી વધારવામાં આવી છે. સાતમા પગાર પંચ કરતાં આઠમા પગાર પંચની અંદર જે છે તે આ સેલરી વધારે રહેવાની છે. ત્યારબાદ આઠમા પગાર પંચમાં પગાર વધારાનું ગણિત કઈ રીતે હોઈ શકે છે? તો આની અંદર ફિટમેન્ટ ફેક્ટર ગણી અને કરવામાં આવ્યું છે. ધારો કે તમારો મૂળ પગાર પાંત્રીસ હજાર ચારસો છે, તો તમે સાતમા પગાર પંચમાં ઇન હેન્ડ સેલરી કેટલી હશે અને તમારો મૂળ પગાર પાંત્રીસ ચારસો છે તો આઠમા પગાર પંચમાં ઇન હેન્ડ સેલરી કેટલી હશે? તો અહીંયા જોઈ લઈએ કે બેઝિક સેલરી જે છે તે તમારા સાતમા પગાર પંચ પ્રમાણે પાંત્રીસ ચારસો છે. તો હવે આઠમું પગાર પંચ આવી રહ્યું છે, જેની અંદર ફિટમેન્ટ ફેક્ટર જે છે એ રહેવાનું છે બે પોઈન્ટ છેતાલીસ ગણું. તો હવે પાંત્રીસ ચારસો અને આ તમે જોઈ શકો છો બેઝિક સેલરી તમારી ફિટમેન્ટ ફેક્ટરથી વધીને સિત્યાસી હજાર ચોર્યાસી રૂપિયા થઈ જવાની છે. ડીએની અંદર આ અંદર કોઈ ચેન્જીસ નહીં થાય, ડીએ ઝીરો પર્સન્ટ મતલબ આટલો ને આટલો જ રહેવાનો છે. ત્યાર પછી જે છે ડીએ અંદર ઝીરો થઈ જવાનું છે, અંદર ખાલી આટલી બેઝિક સેલરી આવવાની છે. ત્યારબાદ અહીંયા એચઆરએ જે છે તે એચઆરએની અંદર પણ સત્યાવીસ ટકા એચઆરએ, એટલે આનો જે સત્યાવીસ ટકા એચઆરએ જે છે તે લેવામાં આવશે, એટલે ટોટલ તમારી સેલરી થવાની રહેશે એક લાખ દસ હજાર પાંચસો ને સત્તાણું. જે બેઝિક સેલરી પ્લસ એચઆરએ તમારી સેલરી થશે એક લાખ દસ હજાર પાંચસો ને સત્તાણું. તો આઠમા પગાર પંચની અંદર મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે કે જેમની સેલરી પાસઠ હજાર હતી એમની ડાયરેક્ટ એક લાખ ને દસ હજાર પાંચસો ને સત્તાણું જેવી સેલરી થવા જઈ રહી છે. પગાર વધારો જે અંદાજ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ પર આધારિત છે, જો ફિટમેન્ટ ફેક્ટર બદલાશે તો આની અંદર પણ ચેન્જીસ થઈ શકે છે. ત્યારબાદ અહીંયા તમે બધાની ડિટેલ જોઈ શકો છો કે જેમની બેઝિક સેલેરી અઢાર હજાર હતી એમની કેટલી થવા જઈ રહી છે. તો આઠમા પગાર પંચમાં બેઝિક સેલેરી ચુમ્માલીસ બસો એંસીથી છ પોઈન્ટ પંદર લાખ વચ્ચે જે છે તે રહેવાની છે. અહીંયા તમને બેઝિક સેલરી આપવામાં આવી છે, આ ફાઇનલ સેલરી નથી. જેમની બેઝિક સેલરી અઢાર હજાર હતી એમની બેઝિક સેલરી ચુમ્માલીસ હજાર બસો ને એંસી થવા જઈ રહી છે. તો આ બેઝિક સેલરી તમે જોઈ શકો છો, જેમની ઓગણીસ નવસો હતી એમની અડતાલીસ નવસો ને ચુમ્મોતેર, જેમની એકવીસ સાતસો હતી એમની ત્રેપન ચારસો ને છાસઠ, જેમની પચીસ હજાર પાંચસો હતી એમની બાસઠ હજાર આઠસો ને પચાસ, જેમની ઓગણત્રીસ બસો હતી એમની એકોતેર હજાર નવસો ને ત્રેવીસ. તો આ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસના આધારે જે છે ત્યાં સેલરીમાં વધારો કરીને બતાવવામાં આવેલું છે. આની અંદર જે છે થોડા ચેન્જીસ મે બી થઈ શકે છે, મે બી ના પણ થઈ શકે, કેમ કે ફિટમેન્ટ ફેક્ટર જો ચેન્જ નહીં થાય તો સેલરીમાં કોઈ પણ ચેન્જીસ થશે નહીં. જેમની પાંત્રીસ ચારસો હતી એમની સિત્યાસી જીરો ચોર્યાસી થશે, જેમની ચુમ્માલીસ હજાર નવસો હતી એમને એક લાખ દસ હજાર પાંચસો ને ચોપન થશે, જેમની સુડતાલીસ છસો હતી એમને એક લાખ સત્તર હજાર એકસો ને સિત્યોતેર થશે. આની અંદર તમારે એચઆરએ જે છે તે એડ કરવાનું રહેશે. એચઆરએ વગરની બેઝિક સેલરી અહીંયા જે છે તે આપવામાં આવેલી છે. જેમની ત્રેપન હજાર સો હતી એમને એક લાખ દસ હજાર ત્રણસો ને છ્યાસી. આ પ્રમાણે બધી જ સેલરી પ્રમાણે જે છે તમે ફિટમેન્ટ ફેક્ટર જોઈ શકો છો. અને જે લાસ્ટ છે, જેમની બે લાખ પચાસ હજાર સેલરી હતી એમને છ લાખ અને પંદર હજાર બેઝિક સેલરી થવા પાત્ર રહેવાની છે. આ પણ ફિટમેન્ટ ફેક્ટરના આધારે જે છે બેઝિક સેલરીની એમની ઇન્ફોર્મેશન આપેલી છે. મેક્સ સેલરી જે છે બે પચાસ છે, તો એમની એ છ લાખ ને પંદર હજાર થવા પામવાની છે. તો આઠમા પગાર પંચમાં મોટો વધારો જે છે તે સેલરી અંદર કરી દેવામાં આવે છે. તો આ વિડીયોને જે અત્યારે જોબ કરી રહ્યા છે, જે પેન્શન મેળવી રહ્યા છે અને જે નવી ભરતીની તૈયારી કરી રહ્યા છે તમામ માટે ઇમ્પોર્ટન્ટ છે. પરંતુ અત્યારે બેઝિક કહી શકાય કે જેમને નોકરી કરી રહ્યા છે અને જેમને પેન્શન મળી રહ્યું છે એમના માટે બહુ ઇમ્પોર્ટન્ટ થવાનું છે. એમને જે છે તે એમના ભથ્થાની અંદર વધારો મળી રહ્યો છે, જે એમને જે છે તે બહુ સારી રીતે પોતાનું જીવન વ્યતીત કરવામાં ઉપયોગી થશે. તો આ વિડીયોને એમને જરૂરથી શેર કરી દેજો અને એમને પણ આની માહિતી મળી રહે. Thank you, thank you so much for watching.